છેલ્લા એક મહિનામાં આધારકાર્ડમાં જન્મ પ્રમાણપત્ર નકલી મળ્યા હોવાના આઠ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વડોદરા શહેરના વારસિયામાં બે, મકરપુરામાં ચાર, રાવપુરામાં એક અને ફતેગંજમાં એક ગુનો દાખલ થયો હતો. જે લોકો દાખલા બનાવવા માટે આવે છે તેઓ વિરુદ્ધ તપાસ કરવામાં આવતી હોય છે. તપાસ દરમિયાન ઓલ ઇન વન ડિજિટલ શોપમાંથી બનાવ્યો હતો દાખલો તેમ કહેવામાં આવે છે. દુકાનદાર પાસે મળેલી માહિતીના આધારે સૂત્રધાર સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પહેલા બે અને વધુ ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. વેબસાઇટ પર લિંક દુકાનદારને આપવામાં આવતા હતા અને તેના આધારે બોગસ પ્રમાણપત્રો બનાવવામાં આવી રહ્યા હતા. સર્વેશ તિવારીએ બસો અડસઠ લોકોને આઈડી આપી રાખ્યા હતા, જેની પણ તપાસ કરવામાં આવી હતી. હજુ પણ સમગ્ર તપાસ કરવામાં આવી રહી છે. આગળ પણ દિલ્હીથી તપાસમાં જે સામે આવશે તેના આધારે વધુ આરોપીઓ પકડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં એક વારસિયાના કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જેમાં આરોપીને પકડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પ્રમાણપત્રનો ગુનો દાખલ કરવામાં આવ્યો. શું છે સમગ્ર માહિતી વિગત?
તમે જાણો છો એમ પાછલા એક મહિનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે જન્મ તારીખના જે ખોટા દાખલાઓ પકડાયેલા અને એને લીધે વડોદરા શહેરમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા. એમાં વારસિયા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા, મકરપુરામાં ચાર, રાવપુરામાં એક અને ફતેગંજમાં પણ એક ગુનો દાખલ થયેલો. આમ શહેરમાં ટોટલ આઠ ગુના દાખલ થયેલા. એ આઠ ગુના પૈકી એક ગુના વારસિયાના ગુનાની તપાસ એ ક્રાઇમ બ્રાન્ચમાં આપવામાં આવેલી અને અમારા પીએસઆઈ શ્રી બારિયા આ ગુનાની તપાસ કરેલી હતી. આ ગુનાના કામે જે દાખલો બનાવવા માટે આવેલા એ મારવાડી કપલને પહેલાં તેજલબેન સંજુભાઈ મારવાડી અને એમના પતિને બંનેને જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દરમિયાન એમણે કોઈ દીપકભાઈ પટેલ કે જે Ambe all in one digital શોપના માલિક હતા, એમની પાસેથી આ જન્મ તારીખનો દાખલો બનાવ્યાનું હું કહેલું. એને આધારે આ દીપકભાઈને પણ જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દીપકભાઈ પાસેથી જે માહિતી મળી એને આધારે અમે એક એના મુખ્ય સૂત્રધાર એવા સર્વેશ જયપ્રકાશ તિવારી, જેઓને આજે બે દિવસ પહેલાં એરેસ્ટ કર્યા છે અને તે બે દિવસના રિમાન્ડ ઉપર હતા. આજે એને ફરી વખત એ જ ગુનાના કામે ફર્ધર રિમાન્ડ માટે રજૂ કરતા બીજા ત્રણ દિવસના રિમાન્ડ વધુ એમના મળ્યા છે. એમાં હકીકત એવી છે કે આ વેબસાઇટ ઉપર આખી એક જનરેટ ઊભી કરી અને એ લિંક છે એ દીપકભાઈને આપતા હતા અને દીપકભાઈ એમાંથી જન્મ તારીખના બોગસ દાખલા કાઢી દેતા હતા. એ પ્રકારની આખી હકીકત જાણવા મળેલી છે. આ સર્વેશભાઈએ દીપકભાઈ સિવાય પણ બીજા ઘણા લોકોને ટોટલ બસો ને અડસઠ યુઝર આઈડી અલગ અલગ વ્યક્તિઓને આપેલા હોવાની એક હકીકત અમને મળેલી છે. એના આધારે જ અમારે આ વધારે ફર્ધર રિમાન્ડ લેવાની અમારે જરૂરિયાત ઊભી થયેલી છે. તો આ આખું એક નેટવર્ક છે. તો બીજા કોને કોને યુઝર આઈડી આપ્યા છે અને એ યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને બીજા કેટલા આવા બોગસ ડોક્યુમેન્ટ, જન્મ તારીખના દાખલા વગેરે નીકળ્યા છે, એની તપાસ અમે કરી રહ્યા છીએ અને વધુ જે કાંઈ અમને હકીકત મળશે એ આગળથી અમે તમને પાછળથી આપતા રહીશું.
સર, ખાસ કરીને વાત સર્વિસની તમે વાત કરી, વેબસાઇટ બનાવતો હતો, પૈસા કેવી રીતે એ લોકો મેળવતો હતો, ગેટવે શું આપેલો હતો, આ લોકોને જે આપેલું હતું તો શું ફ્રેન્ચાઇઝી તરીકે એમને ચલાવવા માટે?
એમની આગળની પણ એક લિંક છે, એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ દિલ્હીથી, અને એ તપાસના કામે વધારે ડિટેલ આપી શકાય એમ નથી, પરંતુ ત્યાં આગળ પણ અમે એ તપાસનો વ્યાપ આગળ સુધી વધારશું.
અત્યારે સાયબર ક્રાઇમના એની પણ કોઈ કલમ કે
અત્યારે અમે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યા છીએ, પણ સાયબર ક્રાઇમની ટીમ પણ આ સાથે મદદમાં છે. એ સિવાય અમારે અહીંયા જે સ્થાનિક જે આધાર કાર્ડ બનાવવા માટે જે એજન્સીઓ નિયુક્ત કરવામાં આવી છે એ પણ અમારા સંપર્કમાં છે. અમે તમામ સરકારી એજન્સીઓની મદદ લઈ અને આ ગુનામાં ઊંડાણ સુધી પહોંચવા માટેના પૂરતા પ્રયત્નો કરી રહ્યા છીએ.
જેટલા પણ ગુના અત્યારે બનેલા છે આ ખોટા જન્મ એનામાં, એના કેટલી સિમિલરિટી?
જોઈએ છે, અત્યારે એમના એક ગુનામાં એનો રોલ મળી આવ્યો છે એટલે એને એરેસ્ટ કર્યા છે. બાકીના ગુનાઓમાં પણ ક્રાઇમ બ્રાન્ચ ધ્યાન રાખી રહી છે. જો બીજા કોઈ ગુનામાં પણ એનો કોઈ રોલ જણાશે તો એની સુનાવણી જણાશે તો એમાં પણ એને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, હવે ખોટા જન્મ પત્ર છે એના માટેનો જ આ રહેશે કે બીજું પણ જે આધાર કાર્ડ
જોઈએ, એ સિવાય અત્યારે તો જન્મ તારીખના દાખલા છે, એ સિવાય જ્યાં લિંક આપવામાં આવી છે એ લિંકમાં બીજા પણ ઘણા દાખલાઓ બની શકે છે, એવું એક ફોર્મેટ અમને મળ્યું છે એના લેપટોપ અને એમાંથી. તો અમે એની ફોરેન્સિક તપાસ પણ કરાવી રહ્યા છીએ અને બની શકે કે જન્મ તારીખના દાખલા સિવાય કોઈ બીજા દાખલા પણ આમાં બનેલા હોઈ શકે.
સ્ક્રુટિની માટે કોર્પોરેશન અધિકારીને પણ જોવામાં આવશે કે એનામાં કરવામાં આવશે?
અત્યારે એ પણ ફરિયાદી છે, એ પણ અમને મદદ કરી રહ્યા છે. જરૂર પડશે તો એમને પણ અમે ફરીવાર બોલાવશું.
સર, જે સમગ્ર
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા.